નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના આજે સૌથી ઊંચા ભાવ કાલાવડમાં અડતાલીસો રૂપિયા આસપાસ જીરુની બજાર જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં સામાન્ય સુધારો છે તો અન્ય માર્કેટ યાર્ડમાં ઘટાડો છે. એવી રીતે જીરુની બજાર એવરેજ પિસ્તાલીસો આસપાસ ટકેલી જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં તેના કરતાં વધુ પણ ભાવ નોંધાઈ રહ્યા છે. મિત્રો, આપણે જણાવ્યા મુજબ બે દિવસ ઘટાડો રહેશે, બે દિવસ સુધારો, એવી રીતે બજારમાં હલચલ જોવા મળી શકે છે. બાકી મિત્રો, હવે જીરુમાં તેજીના અનુસાર જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર પચાસથી ચુમ્માલીસો ને છ્યાસી રૂપિયા, મોરબી તેત્રીસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર સાડત્રીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, વિરમગામ બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ બત્રીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા, જસદણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયા, ભચાઉ બેતાલીસોથી પિસ્તાલીસો ને બત્રીસ રૂપિયા, રાપર ચોત્રીસોથી તેતાલીસો રૂપિયા, વારાહી બેતાલીસો એક્યાસીથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા, જામનગર તેત્રીસોથી છેતાલીસો નેવું રૂપિયા, બાબરા એકત્રીસો પંદરથી તેતાલીસો ને પંચાણું રૂપિયા, નેનાવા પાંત્રીસોથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસો એકાવનથી તેતાલીસો ને એક્યાસી રૂપિયા, માંડલ ચાર હજારથી તેતાલીસો ને એકોતેર રૂપિયા, ઊંઝા છત્રીસોથી છેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, પાટડી એકતાલીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, હારીજ ચાર હજાર ત્રેવીસથી પિસ્તાલીસો રૂપિયા, વાંકાનેર આડત્રીસો દસથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, કાલાવડ સત્યાવીસો સિત્તેરથી સુડતાલીસો ને એંશી રૂપિયા, ભાવનગર તેતાલીસો સુડતાલીસથી તેતાલીસો ને સુડતાલીસ રૂપિયા, પાઠાવાડા પાંત્રીસો દસથી એકતાલીસો ને એકાવન રૂપિયા, દિયોદર બત્રીસો છત્રીસથી તેતાલીસો ને એંશી રૂપિયા, થરાદ બત્રીસો પચાસથી પિસ્તાલીસો ને છવ્વીસ રૂપિયા, ડીસા તેતાલીસો પાંચથી તેતાલીસો ને પાંચ રૂપિયા, વિસનગર ચાર હજાર એંશીથી ચાર હજાર એંશી રૂપિયા, ગોંડલ ત્રણ હજારથી પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા.
ધ્રાંગધ્રા એકતાલીસોથી તેતાલીસો ને એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો પંચાવનથી ચુમ્માલીસો ને ચૌદ રૂપિયા, બોટાદ ચોત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પાસઠ રૂપિયા, અમરેલી બે હજાર નવસો નેવુંથી ચુમ્માલીસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી છેતાલીસો ને દસ રૂપિયા, વિસાવદર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા, ધાનેરા તેતાલીસો સાસઠથી તેતાલીસો ને સાસઠ રૂપિયા, અંજાર તેતાલીસો ચાલીસથી તેતાલીસો ને એંશી રૂપિયા અને જુનાગઢ ચાર હજારથી તેતાલીસો ને વીસ રૂપિયા.